નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના સંભોઈ ગામે અંદાજિત ચાર વર્ષ પહેલા કરજણ પાદરા તાલુકાને જોડતા ઢાઢર નદી ઉપર બ્રિજના પાયા બેસતા તંત્ર દોડતું થયું હતું. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ બ્રિજની મજબૂતાઈના પાયા હચમચતા તંત્ર દ્વારા ઢાંક પીછોડા કરવા માટે મશીનરી લગાવી પાયામાં માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા બ્રિજની કામગીરીને લઈને સવાલો ઉઠવા પામ્યા છે. બ્રિજના પાયા બેસ્યાનો આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ ચોમાસું સામે હોય અને વરસાદમાં નદીમાં પાણી આવશે તો માટી કામ થઈ રહ્યું છે એ ધોવાશે અને જો કોઈ અનહોની બને તો જવાબદાર કોણ એ સ્થાનિકો સવાલ કરી રહ્યા છે. આ બાબતે કરજણ નાયબ કાર્યાલય ઇજનેરને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા સંપર્ક થઈ શક્યો ન હતો.
આ સાહેબ એવું થઈને ઊભું રહ્યું છે. આ જે માટી ગોરટ નાખા છે, અમને બે ઇંચ વરસાદ બે દાડા થયો તો આ માટી જિંદગીમાં રહેવાની નથી. અને અરે ભાઈ, આ પિલ્લર જે બેઠેલા છે તો આવી માટી કોમ કરે છે, આ માટી ચાલવાની નથી.
શું થયું છે?
આ હમણાં વરસાદ પડે બે જ દાડાની મય તો આ માટી ધોઈ નાહી જશે, તો આની જવાબદારી કોની બેસી જાય તારે?
કેટલા વર્ષ પહેલાં બનેલા?
અરે ચાર વર્ષ પર આ પુલ બનેલો છે અને હમણાં આ જો બેઠો છે, આ માટી પૂરે સક્સેસ જવાની નથી.
શું નામ તમારું?
નરેશભાઈ.
સાહેબ, આ છે સંભોઈ, આ પુલ ખરો કરજણ અને પાદરાને મેન જોડતો પુલ છે અને આ માર્ગ પહેલાં આ ચાર વર્ષ પહેલાં બનાવેલો છે પુલ, અને જે કોન્ટ્રાક્ટર હતો તેને પાયાના પિલ્લરની અંદર ગફલત કરીને અત્યારે તે પાયા બેસી ગયેલા છે.
જોડતો માર્ગ છે.
અત્યારે ચોમાસામાં આ લોકો માટીનું પુરાણ કરીને આ લોકો દબાવવા માગે છે, પરંતુ કાલ ઉઠીને કંઈ બી હોનિહાર થશે તે માટે એની જવાબદારી કોણ લેશે?
શું નામ?
પટેલ કમલેશભાઈ રતિલાલ.
જાણ કરું છું. ચાર વર્ષ પહેલાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ચાર વર્ષ પહેલાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આજે બેઠકની નમન નીકળી ગઈ છે. આ જેસીબી દ્વારા કામ ચાલે છે અહીંયા. આ બ્રિજ કાલે નમી જશે, એની જવાબદાર કોણ થાય એની જાણ તમને રૂબરૂ કરું છું. અને તમે જોઈ શકો છો કે બ્રિજ નમી ગયેલો છે અને જેસીબી મશીન નદીમાં ચાલે છે. કયા કારણસર ચાલે છે એ જણાવવા બાબત અને બ્રિજ નમી ગયો છે એનું તંત્ર દ્વારા અમે જાણ કરી છે અને Media દ્વારા જાણ હું મારું પડાજી પડિયાર.
શું નામ તમારું?